ભરૂચ જિલ્લાના નેત્રંગ ખાતે આમ આદમી પાર્ટીના અધ્યક્ષ સ્થાને અરવિંદ કેજરીવાલની જનસભા યોજાઈ. ડેડિયાપાડાના ધારાસભ્ય હાલ જેલમાં છે અને તેમની સામે ખોટા કેસ કરવામાં આવ્યા હોવાના આમ આદમી પાર્ટી દ્વારા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. આ બધાની વચ્ચે ભરૂચના નેત્રંગ તાલુકા ખાતે યોજાયેલી દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના અધ્યક્ષ અરવિંદ કેજરીવાલની જનસભા યોજાઈ હતી. આ જ જનસભામાં તેમને આપના ધારાસભ્ય લોકસભાની ચૂંટણી ભરૂચથી લડશે તેવી જાહેરાત કરી દીધી હતી. અરવિંદ કેજરીવાલે આપના નેતા જેલમાં બંધ છે ત્યારે તેમના સમર્થકો અને તેમના મત વિસ્તારના લોકોનો ઉત્સાહ વધારવા માટે આ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. અરવિંદ કેજરીવાલે નેત્રંગની સભા દરમિયાન કહ્યું હતું કે હું જાહેરાત કરવા માંગુ છું, આમ આદમી પાર્ટી તરફથી આવનારી લોકસભા ચૂંટણીમાં ભરૂચ બેઠક ઉપરથી ચૈતર વસાવા જ લોકસભાની ચૂંટણી લડશે. આ સભા દરમિયાન મંચ ઉપર ચૈતર વસાવાનો પરિવાર પણ ઉપસ્થિત રહ્યો હતો અને તમામની હાજરીમાં કેજરીવાલે ગુજરાતની લોકસભા ચૂંટણીનું રણશીંગું ફૂંકીને આ મહત્વની જાહેરાત કરી હતી. અરવિંદ કેજરીવાલે પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે ભાજપ ચૈતર વસાવાને લાંબો સમય જેલમાં રાખી શકશે નહીં. જાહેર રેલીમાં તેઓએ સૂત્રોચ્ચાર પણ કરાવ્યા કે તાળા તૂટશે, ચૈતર છૂટશે. પોતાની સભા દરમિયાન કેજરીવાલે એવું પણ કહી દીધું કે ચૈતર વસાવાને ભાજપે એટલા માટે જેલમાં મોકલ્યા છે કારણ કે તેમને ડર છે કે ચૈતર વસાવા આગળ વધી જશે તો આદિવાસી સમાજ આગળ વધી જશે. કેજરીવાલે એવું પણ કહ્યું હતું કે ચૈતર વસાવાએ લોકસભા ચૂંટણી લડવી પડશે. જો ચૈતર વસાવાને જામીન ન મળ્યા તો તેમનો ફોટો લઈને ઘરે ઘરે જવા આહવાન કર્યું હતું લોકોને. તથા કેજરીવાલે લોકોની પાસે વચન પણ લેવડાવ્યું કે તેઓ ચૈતર વસાવા સાથે સાથ આપશે. આ સાથે કેજરીવાલે ચૈતર વસાવાને મુક્ત કરાવવા માટે મોટા વકીલોની મદદ લેવાની પણ વાત કરી હતી. કેજરીવાલે કહ્યું કે જો ભાજપ ષડયંત્ર નહીં કરે તો અમે દેશના મોટા વકીલોની મદદ લઈને ચૈતર વસાવાને જેલની બહાર કાઢીશું. આ કાર્યક્રમમાં પાર્ટીના ગુજરાત અધ્યક્ષ ઈસુદાન ગઢવી, પૂર્વ પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયા અને મહામંત્રી મનોજ સોરઠિયાએ તથા પંજાબના સીએમ ભગવંત માને પણ સંબોધન કર્યું હતું અને તેમને લોકોને ચૈતર વસાવાનો સાથ આપવાની અને તેમને ન્યાય અપાવવાની વાત કરી હતી. આ કાર્યક્રમમાં છોટાઉદેપુર જિલ્લા અધ્યક્ષ અને પૂર્વ સાંસદના દીકરી રાધિકા રાઠવા પણ ઉપસ્થિત રહ્યા હતા. ગોપાલ ઇટાલિયાએ ચૈતર વસાવા સામે ખોટી ફરિયાદો કરી હોવાના આક્ષેપો પણ કર્યા હતા. તેમને બદલાની ભાવનાથી જેલમાં પૂરવામાં આવ્યા હોવાનું પણ ગોપાલ ઇટાલિયાએ કહ્યું હતું. ચૈતર વસાવાના સમર્થનમાં બે મુખ્યમંત્રી નેત્રંગ જેવા નાના શહેરમાં ઉપસ્થિત રહ્યા હોવાની વાત પણ ગોપાલ ઇટાલિયાએ કરી હતી.
જી, આજે નેત્રંગની અંદર જનસભાનું આયોજન હતું. ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં આજે જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ જનસભાની અંદર અહીંના મતદારો અને આદિવાસી સમાજના ખૂબ લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા હતા. અને આ જનસભામાં આમ આદમી પાર્ટીના સંયોજક શ્રી એવા અરવિંદ કેજરીવાલજી અને પંજાબના મુખ્યમંત્રી એવા ભગવત માનજી પણ અહીંયા આવ્યા હતા. અને આવતીકાલે ભગવત માનજી અને અરવિંદ કેજરીવાલજી ચૈતરભાઈ વસાવાને ત્યાં જેલની અંદર મળવા જવાના છે. અને આવનારી જે લોકસભાની ચૂંટણી એમના ઉમેદવાર તરીકે આજે માનનીય અરવિંદ કેજરીવાલજીએ ચૈતરભાઈ વસાવાને જાહેર કર્યા છે કે આવનારી લોકસભાની ચૂંટણી ચૈતરભાઈ વસાવા લડશે. અને અમને આશા છે કે આ જે સીટ છે એમના તમામ મતદારો, તમામ લોકો આ વખતે એક પરિવર્તનની દિશામાં અને પરિવર્તન માટે આ વખતે મતદાન કરશે.
મારું નામ દેવેન્દ્રભાઈ જે વસાવા, નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટી ઉપપ્રમુખ. આજે નેત્રંગ ખાતે દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ સાહેબ તેમજ પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ આજે ચૈતરભાઈના સમર્થનમાં આજે નેત્રંગ ખાતે પધારેલા હતા. અને એ આજે જે સમર્થન બંને મુખ્યમંત્રીએ આદિવાસી સમાજને જે એક સંદેશો આપ્યો છે કે આજે ચૈતરભાઈ એકલા નથી. આજે ભાજપની જે તાનાશાહી સરકાર છે, ચૈતરભાઈ પર આટલો તાનાશાહ કરીને ચૈતરભાઈને આજે જેલમાં નાખ્યા છે, પરંતુ આજે અંદાજિત 1.5 લાખ કરતાં પબ્લિક વધારે હતી. પબ્લિક જે બેસવા માટે અને ઊભા રહેવા માટે પણ ગ્રાઉન્ડ નાનું પડ્યું. એટલે આજે અમને લાગે છે કે આ સમાજ આ ભાજપ સરકારનો જે તાનાશાહી જે કાયદો આડેધડ લગાવી અને જેલમાં નાખવું એ આ સમાજ કોઈ દિવસ ચલવી નહીં લે. અને 2024નું જે ઇલેક્શન આવે છે એમાં ચૈતરભાઈનો ભવ્ય વિજય થશે. અમારા રાષ્ટ્રીય અધ્યક્ષે કહી પણ દીધું છે, ભરૂચ સીટ તો ચૈતરભાઈ જ લડશે.
दोस्तों, आज मैं ऐलान करना चाहता हूं, आम आदमी पार्टी की तरफ से आने वाले लोकसभा चुनाव में भरूच सीट से चैतर वसावा लोकसभा का चुनाव लड़ेंगे।